પીએમ મોદીના હસ્તે આજે ખેડૂતોને મોટી ભેટ. વધુ ઉપજ આપનાર એકસઠ પાકોની એકસો નવ જાત કરશે જાહેર. પીએમ ખેડૂતો અને વિજ્ઞાનીઓ સાથે પણ કરશે વાતચીત. પશ્ચિમ બંગાળમાં મહિલા ડોક્ટરની હત્યાના વિરોધમાં કોલકાતાથી લઈ દિલ્હી સુધી ડોક્ટરોનું વિરોધ પ્રદર્શન. ઇન્ડિયન મેડિકલ એસોસિએશન અડતાલીસ કલાકમાં કાર્યવાહી કરવા આપ્યું અલ્ટિમેટમ. આખા દેશમાં વિરોધ પ્રદર્શનની આપી ચેતવણી. ભારતીય જનતા પાર્ટી દ્વારા આજે દેશભરમાં તિરંગા યાત્રાનું આયોજન. હર ઘર તિરંગા અભિયાન અંતર્ગત માત્ર યુપીમાં પાંચ કરોડ તિરંગો લહેરાવાનું લક્ષ્ય. રાજ્યમાં સુરત ખાતે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની ઉપસ્થિતિમાં તિરંગા યાત્રાનું આયોજન. પૂર્વ વિદેશ મંત્રી અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નટવરસિંહનું દેહાવસાન. પંચાણું વર્ષની વયે ગુરુગ્રામની હોસ્પિટલમાં લીધા અંતિમ શ્વાસ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ પાઠવી શ્રદ્ધાંજલિ. કહ્યું, મુત્સદ્દીગીરી અને વિદેશ નીતિથી દુનિયામાં તેમનું સમૃદ્ધ યોગદાન. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમ સિત્યાસી ટકા ભરાયો. સિઝનમાં પહેલીવાર ડેમની સપાટી એકસો ચોત્રીસ પોઈન્ટ પંચોતેર મીટરે પહોંચી. ડેમના નવ દરવાજા ખોલાયા. એક પોઈન્ટ પચાસ લાખ ક્યુસેક પાણી નર્મદા નદીમાં છોડાતા કાંઠાના ગામોને કરાયા એલર્ટ. રાજ્યમાં છેલ્લા ચોવીસ કલાકમાં એકસો બાવન તાલુકામાં વરસાદ. સૌથી વધુ સુરતના ઉમરપાડામાં સવા એક ઇંચ વરસાદ. અમદાવાદમાં વહેલી સવારથી ધીમી ધારે વરસાદ. આજે કચ્છ સૌરાષ્ટ્રમાં ગાજવીજ સાથે તો દક્ષિણ, મધ્ય અને ઉત્તર ગુજરાતમાં મધ્યમ વરસાદની આગાહી. પેરિસ ઓલિમ્પિકમાં ભારતીય અભિયાનનો અંત. ભારતે એક રજત અને પાંચ કાંસ્ય પદક સાથે કુલ છ પદક મેળવ્યા. અભિનવ બિંદ્રાને પેરિસ ઓલિમ્પિક ઓર્ડરથી કરાયા સન્માનિત. વિનેશ ફોગાટની અયોગ્યતા મામલે તમામ પક્ષો Court of Arbitration for Sports સામે મૂકી શકે છે વધારાના દસ્તાવેજ. તેર ઓગસ્ટે આવશે ચુકાદો. વિનેશ ફોગાટે સંયુક્ત રીતે રજત પદક માટે કરી છે અપીલ. પેરિસ ઓલિમ્પિકનું આજે સમાપન. આજે મોડી રાત્રે ફ્રાન્સના સૌથી મોટા સ્ટેડિયમ સ્ટાડ ડી ફ્રાન્સમાં ક્લોઝિંગ સેરેમની યોજાશે. એંશી હજાર લોકોની રહેશે હાજરી. પીઆર શ્રીજેશ અને મનુ ભાકર હશે ભારતીય દળના ધ્વજવાહક.